ચોટીલાના થાન થાનના તરણેતર ગામમાં હરીફાઈનો મેળો, પશુની હરીફાઈ, ઘોડા રેસ, બળદ રેસ આવી અનેક રેસનું આયોજન કરવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના થાન થાનના તરણેતર ગામે પંચાલ ભૂમિ તરણેતર ખાતે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં તરણેતર મેળામાં પરંપરા ભાતીગળ મેળો, અનેક ઓલિમ્પિક રમતગમત, પશુ હરીફાઈ, બળદ હરીફાઈ વગેરે ગ્રામીણ રમતગમતો રાખવામાં આવે છે, જેમાં લાડવા હરીફાઈ વગેરે આ મેળામાં રાખવામાં આવે છે. આ મેળામાં મહાદેવના સાનિધ્યમાં લાખો લોકો આ મેળાનો આનંદ માણે છે અને ભજન રાવટીઓ અલગ અલગ ગામડામાં અને ભજન અને ભોજન જમાવટ બોલાવે છે અને અહીંના વિદેશી મહેમાનો ઉપસ્થિત રહે છે. અને આ મેળામાં આ મેળો ત્રણ દિવસથી આ મેળો ખુલ્લો મૂકવામાં આવે છે, જેમાં લાખોની સંખ્યામાં માનવ મેરામણ ઉમટી પડે છે. અને આ પ્રસંગે ચોટીલા ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ, પ્રાંત અધિકારી સાહેબ એસ એ મકવાણા સાહેબ, એસપી અધિકારીઓ, મામલતદારો, સરપંચો અને સુરેન્દ્રનગર જિલ્લા અધિકારીઓ આ મેળામાં ઉપસ્થિત રહે છે અને પોલીસના બંદોબસ્ત સાથે આ મેળાની સીસી કેમેરા માધ્યમથી ધ્યાન રાખવામાં આવે છે અને મેળા માટે એસટી બસ દ્વારા એકસો વીસ મૂકવામાં આવે છે અને તને મેળાનું આનંદ ઉલ્લાસથી આનંદ માણે છે. અહેવાલ પ્રવીણ મેર, રાજકોટ.
અત્યારે આ ભૂમિ પંચાળ કહેવાય. સતયુગની અંદર પાપા નામનું વન હતું, ત્યારે ઋષિ મુનિઓએ તપ કરતા અઠ્યોતેર હજાર. ત્યારે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એમ કહેવાય, આ ત્રણ ગુણ છે. એમાં કુંડની અંદર કપિલ ઋષિ અને કણ્વ ઋષિ પણ ગંગાજી લાવેલા. અને ઋષિ પંચમીનો મેળો દેવોએ અને ઋષિએ મેળો કરેલો છે. અને ઋષિ પંચમીનો મેળો પરંપરા હાલ્યો. આજે ઋષિ પંચમીના દિવસે દાદા સ્વયંભૂ પ્રગટ થયેલા. તે ઋષિ પંચમીનો મેળો પરંપરા હાલ્યો. ત્રીજ, ચોથ, પાંચમ અને છઠ, ચાર દિવસનો મોટો મેળો યોજાય છે.
મારું નામ મંજુલા ગીરી, મહંત શ્રી મંજુલા ગીરી. મારા ગુરુનું નામ લીલાગીરી. બામણબોર નવા ગામ મહાન ક્ષેત્ર, ત્યાંથી અમે રાવટી લઈને દર વર્ષે ત્યાં આવીએ છીએ તરણેતરના મેળામાં. અને ભાવિ પ્રેમી જનતો બધા પણ સેવામાં આવે છે. અને દર વર્ષે અમે ભજન અને ભોજન કાયમ માટે માણસોને જમાડીએ છીએ, કાયમ માટે અન્નક્ષેત્ર ચલાવીએ છીએ. આશ્રમે કાયમ માટે અન્નક્ષેત્ર ચાલે છે. અને બધા ભાવિ ભક્તોને, પ્રેમીને, બધાને ભાવભર્યું મારું આમંત્રણ છે.